પરમાત્મા કે છે પંડિતો કેરા જુલમ ભયંકર જોયા જેને જગત ના ગુરુ ની ઉપમા આપી છે શ્રેષ્ઠી ના ગુરુ અને એના મનમાં ગર્વ લે છે તમે જગત ના ગુરુ છે અરે વિચાર તો કરો તમને ગુરુ જગત ના માને છે કોણ તમારે મને મને આપે ગલાલ નાખીને દાતા થાવ તો ભલે જગતમાં મુસલમાન રહેશે ક્રિશ્ચનો રહેશે પારસી રહે છે એ તમને ગુરુ તરીકે માને છે કોઈ દી પગે લાગે છે ખુદ આપણા દેશના બધા જ આપણા તમને પગે લાગે છે ગુરુ માને છે છતાં પોતાના મનથી શરમાતા નથી પંડિતો કેરા જુલમ ભયંકર જોયા એને એકબીજાથી અભડાવું અભડ નો જો ભેદ ગયેલો હોય આ દેશમાં તો પંડિત હોય આભડ છે અંત્યજ ની જણી અને બ્રાહ્મણ વૈષ્ણવ બે કીધા ધણી બારે મહિના ભોગવે અને બીજા ન્યા તો આવી ગઈ રે આભડેઠ છે અંત્યજ ની જણી એટલે છોકરી ઈ બે ના ધણી કોણ બ્રહ્મા ને વિષ્ણુ આઠે પોર ભોગવે બે અભડ ને સુતા સુત નો ભેદ એના ભીતરમાંથી માંથી આઠે પોર જાતો નથી બારે મહિના ભોગવે ઈ બે બીજા ને તો યાદ આવે આ બીજા ન્યા આવી ગઈ રે પંડિતો કેરા ઝુલમ ભયંકર જોયા એને એક બીજાથી થી અભડાવું આ ભોળી પ્રજા ને નીચ ભ્રમાવી ને ખોટા બોલી ખાવું પ્રમોદ મહાજન એના હગા ભાઈએ ચાર ગોળી ધરબી દીધી અને આપણા પંડિતો ને જ્યોતિષીએ આગાહી એવી કરી હતી કે બે હજાર ને હાથ ની સાઈલ માં પ્રમોદ મહાજન વડો પ્રધાન થાય કેટલાય જ્યોતિષીઓ આગાહી કરી હવે પ્રમોદ માધન જ નથી વડો પ્રધાન કરવું કે નહીં સિદ્ધ ભુવા ઘરમાં ભેળા કરો છો સિદ્ધ જોવરાવો છો છું જોશ કરે પોતાના કરેલ કર્મ નડે છે એમાં કેને દેવો દોષ અને ભાઈ જો જોશ જોવાથી મળતું હોય સુખ તો જેને ઘરનો ધંધો એને શેનું દુઃખ જોશ જોવાથી મૂર્ત સો ઘડિયાની જો બધા સુખ કરી દેતા હોય તો જે કાયમ જોશ જોવાનો ધંધો હાથમાં લઈને બેઠા છે એ હારા મૂર્ત ને સો ઘડિયા જોઈ અને અબજોપતિ ન થઈ જાય ત્યાં લોટ માંગવો મટે દયા ભરભૂ ધર્મ નહીં જાય આ બધું ઘરે ઘરે ભટકવાનું મટી જાય સારું સો ગાડીયું તે રહી અને પોતા માટે કેમ કોઈ કાઢ્યું નહીં એટલે આ પંડિતો કેરા ઝુલમ ભયંકર જોયા એને બીજાથી અબડાવું ભોળી પ્રજાને નીત ભરમાવી એના ખોટા બોલીને ખાવું પ્રભુ કહે છે હવે મારો જુદા હું ત્રાસી ગયો છું હું જન્મ મરણ થી મુક્ત રહું છું તોય મારો જન્મ ધરાવે. જન્મ મરણ થી હું મુક્ત બાર મારો જન્મ કરે જન્મ મરણ થી હું મુક્ત રહું છું તોય મારો જન્મ ધરાવે નાનકડું બાળક મોજ ને જાણીને મને પારણિયામાં માં આ માનવ મને માનવ જેવો બનાવે જાણે હું છોકરું હોઉં અને મારા વડીલો હોય એમ મારી દોરડીઓ તાણે એમાં જે પેલી દોરડી તાણવા વાળાનો ચાર્જ વધારે ફર્સ્ટ નંબર પછી સેકન્ડ ક્લાસ પછી થર્ડ ક્લાસ પછી બધા હિંચકો નાખે જન્મ મરણ થી મુક્ત રહું છું તોય મારો જન્મ ધરાવે નાનકડું બાળક જાણીને મને પારણીયામાં ઝૂલાવે માનવ કહે છે પ્રભુ કે માનવ મને માનવ જેવો બનાવે પછી ભગવાન કે પંડિતો વાળા ઝુલમ જોયા પછી જે આ જગત ને બોધ કરે છે કાનમાં ફૂંકું મારે કંઠિયું બાંધે એના ઉપર મેં ધ્યાન કરીને જોયું તો એમાં મને એવું દેખાણું પાંચ તત્વ થી હું પર રહું છું તોય મને વસ્ત્ર ફેરાવે ઠાકોરજી ના વાઘા સિવડાવવા ગયા હતા જે જીવ તો જાગતો ભગવાન છે અરે એને ગુણ્યા એ ઓઢવા લડતા નથી પૂરા ઈ ફૂટપાથ માથે ભૂંડી પેઠે પડ્યા જે જીવ તો જાગતો ભગવાન છે પાંચ તત્વ થી હું પર રહું છું તોય વસ્ત્ર પહેરાવે રેવા માટે મારા સારું મોટા મોટા મંદિર માળ બંધાવે પ્રભુ આ દુનિયા બહુ દુભાયો રોજ ને રોજ સર્વે કર્યો કાયમ ના ભારતમાં કાયમ આપણા દેશમાં સવાર થી હાજ માં પાંચ નવા મંદિર દરરોજ થાય આપણી બાજુમાં ચીન છે ચીન ન્યા દરરોજ પાંચ હજાર નવી નિશાળો થાય છે પ્રગતિ કેની થાય વિચાર કરો ન્યા રોજ પાંચ હજાર નવી નિશાળો બને છે આપણે રોજ પાંચ હજાર નવા મંદિરો થાય છે જેટલા મંદિર એટલા જેટલા બધા કામના કાયર હોય એ બધા બબે ત્રણ ત્રણ જણા મૂડિયા થઈ ન્યા પૂજાય કેટલી બધી જગ્યાઓ રોકે તો નું નું જોયું આ મંદિર બાંધવા જોયા ધૂતારા એને પાખંડ કરીને પૂજાવું માનવતા વગરના બાંધે મંદિરો હવે એવા મંદિરમાં હું નહીં આવું જે મંદિરમાં માનવતા નથી આપણા દુલા ભાઈ કાગ કવિ કે છે કે આપણા મંદિરો કેવા છે આપણા મંદિરો એવા છે છાલ નહીં એને ગાદી ગમે એના અહીંયા વાસ કર્યો હુકમે એને રોમે રોમે સ્વારસ રમે ભોળા મેલુડા માનવીને જરીએ એના સ્થાનક માં અવકાશ નથી એવા પાપ વિલાસી ના મંદિરોમાં મારા દિન દયાળુ નો વાસ નથી મગછાલ અને એવી ગાદી એને બદલે તો ગાદી ને તક્યા જાણે નાનું કોઈ રજવાડું હોય મગછાલ નહીં અને ગાદી ગમે એના હૈયામાં વાસ કર્યો હુકમે બીજા તો એનો હુકમ માને કોણ પામર બુદ્ધિ વાળા સિવાય એના હાથ નીચે જે મુંડિયા રહેતા હોય એના ઉપર એનો હુકમ આલો ઈ સિવાય ના પામર બુદ્ધિવાળા હોય ઈ એને આજી આજી કરે મૃગ છાલ નહીં એને ગાદી ગમે એના હૈયામાં વાસ કર્યો હુકમે અરે એને રોમે રોમે સ્વારસ રમે ભોળા મેલુડા માનવીને જરીએ એના સ્થાનકમાં અવકાશ નથી એવા પાપ વિલાસી ના મારા દીન દયાળુ વાસ નથી અખો અખાના જમાનામાં માં ગોકળનાથ ની જગ્યા પ્રખ્યાત હતી એટલે ગોકલનાથ ની જગ્યા પ્રખ્યાત હતી ત્યાં જાઉં અને ગોકલનાથ ને ગુરુ કરું એવી આશા લઈને અખો ગયો પણ આ ધંધો છોડી દીધો તો બધો ઘરેણા ઘડવાનો મેલો ઘેલો જોઈ અને કઈ આદર સત્કાર મળ્યો નહીં તોય બિચારો બેઠો બે હજાર આમ આઘા બેહો અહીંયા નડો છો બારો આઘો બેઠો વળી ફરતો ફરતો ગોકળ નાથ ન્યા આવ્યો તમને કેવું કેટલા ફેરે ભાઈ આના પછી જમે એમાં બેહી જઈએ આ જરાક આઘા બેહો ને આ લડો બે ત્રણ ઠેકાણે થી ઉઠાડો બિસારો બધા ના બૂટ સંપલ પીડ્યા ન્યા કહેવાય અહીંયા કે ને નડે બૂટ સંપલ માં બેઠો ગોકલનાથ ન્યા આવ્યો તમે માણા છો કોણ માણસો ને અહીંયા ખાઈને બધા ચંપલ ને બૂટ પહેરવા આવે તમને ક્યાંય નથી જગ્યા અહીંયા બેઠા અખાય નાભીએથી નેહાકો નાખ્યો આ તો બધા પૈસા ના પૂજારી છે મેલા ગેલા નું કોઈ નથી ભૂછો હતો નેહાકો નાખીને નીકળી ગયો જગ્યા બારો ગામમાં જઈને એક મોટા શેઠ ના પગે માં પીડ્યો કે બાપુ મારી એ કરજ છે કે શું કાલ નો મને તમારો આ પોશાક પહેર્યો છે ધોત્યો ને જબોન એક દી મને પહેરવા દો જાય અને તમારી આ બે ઘોડા ગાડી અને તમારા બે નોકર બધી આ વાત કરી મારે ન્યા આવવું છે કે મને આટલે ઠેકાણે થી ઉઠાડ્યો હું ભૂખ્યો ન્યાથી આવ્યો છું શેઠ હોય છે બિચારો કે ભલે ભલે એટલે શેઠ કે તમારે શેઠ થઈને જવું છે ને આખા ને કે હા બધી હજામત કરી દે એને નવડાવવાના હાબુ દીધા ને એની એક જોડી દીધી બે ઘોડાની ઘોડા ગાડી કાઢી બે નોકર કે જો આ જેવી રીતે મારી સેવા કરો છો આજનો દી આની એવી જ રીતે સેવા કરજો બે ઘોડા ગાડીમાં બેહી અખાના હાથમાં તો વાંટલી ફોટી બાજુમાં બે નોકર ને ગોકલનાથ ની જગ્યા આગળ ગાડી ઉભી રાખી ગોકલનાથ દેખી ઓહો મોટો એક બાજુ નાખી ગોકલનાથ આવ્યો અખો તો આમ ટાટેલો જાય છે ઓહો શેઠ આજ તો તમે મહેરબાની કરી તમને ક્યારેય જગ્યામાં જોયા નથી અખો આમ આમ કરે અખાને ફેરવો જો આટલા રૂમ મુંબઈ ના શેઠે બાંધી દીધા અમદાવાદ ને શેઠે આ રૂમ બાંધી દીધા આ ડંકાણી ડંકી ફલાણે નાખી દીધી આ રસોડું ફલાણે ફલાણે આટલી ડેબુ આખો બધું આપણે નોલા નોકરો ને કીધું કે નોથી નોખી હાચા ઘીમાં રસોઈ બનાવો શેઠ ચોકડી આવ્યા આખો બધો તાસીરો જુએ છે આખો બેઠો બાજુમાં બે નોકર બેઠા છે ઓલા મુંડિયાઓ માથે જાત જાત નો રૂબાબ કરે જલ્દી કરો કાઈ રસોઈ માં ફેરફાર નો રહેવો જોઈએ મોટું શેઠ આવ્યો બધી બત્રી વાટ કે ભોજન કરી તૈયાર અખાડ ની આગળ પીરસું ગોકલનાથ અખંડ શેઠ જમો જમવાનું બીજુંય હતું પણ તમારા માટે ગરમ ગરમ બનાવ્યું ખિસ્સા માંથી પચાસ રૂપિયા કાઢી અખાઈ બાજુ માં મૂક્યા અને અખો બોલ્યા રૂપિયા ને કે શેઠ જમવાનું તો બીજું હતું પણ આ તમારા માટે નવું બનાવ્યું જમી લ્યો ગોકલ સમજ્યો સમજો શેઠ રસોઈ થશે જમી લ્યો નહી અખો જેવું કહેવું અખો ઓલો ગોકલ બોલા રૂપિયા ને શેઠ જમી લ્યો ને રસોઈ થશે गोकलनाथ के सेठ हम क्यों करो सो अमार मुंडिये वे हेते न जाती प्रीते रसोई बनाडी रही रसोई थरीन धूल थाई थे जमीलियो और खो वाला रुपये न कहीं सेठ हम क्यों करो सो जमीलियो ने रसोई थरीन धूल थाई थे गोकलनाथ ने सिंह का मकान भेज क्या सेठ जमता नहीं था और वाला रुपये न क्या सेठ जमता नहीं અખો કેસે તું માણસ ને નથી જમાડતો રૂપિયા ને જમાડે કાલ હું અહીંયા આવ્યો તો મને કરીને ઉઠાડ્યો અને સેવટ બેઠો ન્યાથી મને ભગાડ્યો અને આજ તો આ મારું કાઈ નથી આ માંગેલ છે રૂબડા માંગેલ ઘોડા ગાડીએ માંગેલ ના નોકરે માંગેલ છે અને પસા રૂપિયા એ મારા નથી એ માંગીને લેવો છું અરે સારું થયું હું બચી ગયો હજી તો મારે તને ગુરુ કરવો હતો અખા આવા ગુરુ કલ્યાણ કે ના કરે એટલે કાગ કવિ દુલા ભાઈ કાગ કે છે છાલ નહીં એને ગાદી ગમે એના હૈયામાં વાસ કર્યો હુકમે એને રોમે રોમે સ્વારસ રમે ભોળા મેલુડા માનવી ને ધરીએ એના સ્થાનક માં અવકાશ નથી એવા પાપ વિલાસી ના મંદિરમાં મારા દીનદયાળુ નો વાસ નથી પછી આપણા તીર્થો કાગ કવિ કહે છે આપણા તીર્થો કેવા છે જ્યાં રાંધેલ ધાન વેચાઈ રહ્યા જ્યાં શાસ્ત્ર પુરાણો ના હાટ થયા મારા નામ થી ઢોંગ પૂજાય રિયા એટલે પ્રભુ ના નામે ઢોંગી ને જૂતારા પૂજાય રિયા મૃગ છાલ નહીં જ્યાં રાંધેલ ધાન વેચાય રિયા જ્યાં શાસ્ત્ર પુરાણો ના હાથ થિયા મારા નામ થી ઢોંગ પૂજાય રિયા પર પીડ સુણી જેના દિલ રડ્યા એવો કોઈ જ્યાં મારો দাস નથી એવા ફોગટ તીરસ ના જળમાં મારા દયાળુ નો દાન દીધે શું થયું તિલક ને તુલસી ધર્યા થકી ને શું થયું ગંગદળ પાન પીધે હમણાં જ આપણે ભજન ગાયું ગંગા નહી નાવું મેં જમના નહીં જાવું મેં જલકા જીવ નહીં સતાવું और सिर्फ तीर्थ मारा गुरु चरण मा मैं नित नित तरवेणी मा ना हूँगा मैं एक निरंजन धारूंगा और अड़सठ तीर्थ नो महिमा तमाम संतो सत्संग मूको एक घड़ी आधी घड़ी आधी मैं पुनी आज तुलसी संगत संत की कटे कोट कोट अपराध तो भगवान कैसे मने आवा जुलम नजरे आया પાંચ તત્વ થી પર રહું છું તોય વસ્ત્ર પહેરાવે રહેવા માટે મારા સારું મોટા મોટા મંદિર બંધાવે જે જીવતો જાગતો ભગવાન છે એને રહેવાનો ક્યાંય આશરો નથી મોટી મોટી સીટીમાં ફૂટપાથ માથે એ ગુણિયા કોથળા માકી દી એ ન્યાય એકબીજાની જગ્યા સારું બાંધતા હોય છે જે જીવતો જાગતો ભગવાન અને ભગવાન કે છે